નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ, આજે ત્રણથી ચાર દિવસ થયા વિડીયો નથી નાખ્યો, કેમ કે ભીડનો થોડોક માહોલ થઈ ગયો. અમારે મકાનનું જો આમ સામે કામ હાલે છે ને, એટલે તકલીફ પડે વિડીયો બનાવવામાં. અને અગાઉના બે વિડીયોની અંદર કોમેન્ટો હતી અને હમણાં પાછા ફોન આવે છે, હું કોમેન્ટની અંદર નંબર નાખું એટલે કે ભાઈ પશુને ગોબર પોતરો પાતળો થઈ જાય છે, દસ્ત લાગી જાય છે, પેટની બીમારી થઈ જાય છે, કીડા પેટની અંદર એટલે કૃમિ વધી જતા હોય એને લીધે થતું હોય, તો આના માટેની કંઈ બેસ્ટ દવા બતાવો. તો મિત્રો, એક નાના નાના પાડરું હોય અમારા મિસ્ટર એવડે, તો એને માટે આપણે એક મામેજો કરીને આવે છે, જે કરણ જેવા ઊભા એવાના પાન હોય અને વધારે પડતો ચોમાસાની ઋતુમાં થતો હોય. એ દસ દિવસથી કરી અને એક મહિનાનું પાડરું હોય તો મિત્રો એક મુઠ્ઠી એટલે એના પાન વાટી અને જે એને આપણે દૂધ ચા પીતા પાતા હોય એના ભેગા પીવડાવી દેવાના. એમ છતાં એવું લાગે કે નથી પીતું, બહુ કડવું હોય, તો એને તમારે નાળ દ્વારા પણ આપી શકાય. અને હવે આપણે રહી વાત કે મોટા પશુને દસ્ત લાગી જાય તો શું કરવાનું. અને એક તો જો અત્યારે ગરમીની સિઝન હાલે છે અને મેન વાત છે કે કંઈ પણ પેટની બીમારી હોય એટલે દૂધ ઉપર પણ તકલીફ પડે. અને હું આ હાથમાં લઈને ક્યારનો ઘુમરા મારું એટલે તમને શંકા જતી હશે કે આ શું હશે. આ એક એવી ઔષધિ છે ને મિત્રો, આની તો કોઈ વાત જ પૂછાય નહીં. કેમ કે જ્ઞાનની થેલી છે ને એની અંદર વિજ્ઞાન ઓલા ભાઈ વિજ્ઞાનની થેલીની અંદર જ્ઞાનનો ભંગાર પડ્યો છે. પેલા હે ને જ્ઞાન હતું, અત્યારે વિજ્ઞાન આવ્યું. પણ ખરેખર વિજ્ઞાનની થેલી ફફડીને તો એની અંદરથી જ્ઞાનનો જ ભંગાર નીકળે. આ બધા વૈજ્ઞાનિક થઈ ગયા છે ને એ આ જ્ઞાનનું બધું ગોઠવી ગોઠવીને થયા છે. તો આપણે એમાંના જેટલા ટકા હું અડધો ટકો આવડે તો હાલે. તો આપણે આપણે જે કામ કરતા હોય એની ઉપર ખરેખર કંઈક જ્ઞાનનો ઉપયોગ કરી અને ક્યાંય ચોપડી હોય, કોઈ વડવા માણસ પાસે બેસી અને થોડીક વસ્તુ સાંભળી હોય તો આપણે ઘણું બધું જાણવાનું મળે. આ વનસ્પતિ જોઈને તમને એવું લાગતું કે આ શું હોય, હાથમાં લઈને ફેંકતો હોય, ઘણીક વાર થાય તો ઓલા ટાઈપની વનસ્પતિ બતાડે ને ઘણીક ઓલી વનસ્પતિ બતાડે, પણ જે વનસ્પતિ હું બતાડું ને એ એટલી બધી ફાયદાકારક છે ને તેની કોઈ સીમા જ નથી. કેમ કે એક જમાનો એવો હતો કે આપણા હાથની અંદર હોજો આવી જતો, પગ મળી જતો, પગની અંદર હોજો આવી જતો, શરીરના કોઈ પણ ઉપરી ભાગમાં જ્યારે હોજાર આવી જતા ને એવી તકલીફ થતી ને તો એમાં આ વસ્તુ કામ કરતી. અને એક ઓલોવેરા જે આપણે કુવાર પાઠું બોલીએ, આ વસ્તુનું નામ છે આવડ. આવડ કઈ રીતની હોય જોઈ લો તમે. આ એના બીજના હિંગુ છે અને આ એના પાન છે અને આ રીતના કઈ ઉપર ફૂલ હોય પીળા કલરના, અને એટલા મસ્ત ફૂલ હોય કે આ તો હજી તો એ ફૂલ ઉઘડું નથી, ખીલું નથી, પણ એ ખીલે ત્યાં આખી આવડ પીળા કલરની થઈ જાય. ઓળખવી પણ હાવ હલીબી. મિત્રો, આની અંદર એટલા બધા બીજ હોય, પણ તમે જોજો ક્યાંય પણ હિંગની અંદર તમને પાકેલું બીજ જોવા નહીં જડે, કેમ કે આની અંદરથી બીજ ખાઈ જ જાય ઈરું. હવે આને ઈરું ખાઈ જતી હોય અને આ જે વનસ્પતિ છે એ આપણે ઉપયોગમાં આવે પશુ માટે, આ એક વિચાર કરવા જેવો છે. તો હું તમને આનો કઈ રીતે ઉપયોગ કરવો એ બતાવું. આપણું મોટું પશુ હોય કે નાનું પશુ હોય, ગાય હોય, ભેંસ હોય, બળદ હોય, બકરી હોય, પાડું, પાડરા, વાસરું, જે કંઈ હોય, એને તમારે આની દેવામાં કોઈ પણ જાતની ખામી રાખવાની નહીં, કેમ કે દેશી વસ્તુ છે, આનેથી કોઈ પણ જાતની આડઅસર થવાની નથી. આ વસ્તુ એવી છે કે માણસનું ભાંગેલું હાડ હોય ને એ હાજુ કરે. તમે કોઈક દેશી વૈદ્યને પૂછજો કે ભાઈ આવડ ને આંબલી આપણે હાથ પગ ભાંગી ગયા હોય ને બાંધવાથી શું થાય? દેહી વૈદ્ય પણ તમને આનું કહે. અને આયુર્વેદિકનો કોઈ પણ ગ્રંથ લઈને તમે વાંચશો ને તો એની અંદર આનું વર્ણન કરેલું હોય છે. તો આપણે એ વર્ણનનો એક વધારે પણ ઉપયોગ કરવાનો છે. એક ભાઈ મને આ વસ્તુ સિંધાડી છે કે આના જે પાંદ હોય દોઢસો થી બસો ગ્રામ લેવાના, વાટી ગોળ અને ઘઉંનો લોટ ભેગું આપણે લાડવો બનાવી નાના નાના લાડવા કરીને જે પશુને ઝાડા એટલે કે ખૂબ પાતળા ઝાડા થઈ ગયા હોય ને, આપણે આપણી દેહી ભાષામાં શેરામણ કહી, તો એ તમારે પશુને લાડવા ખવડાવી દેવાના. દોઢસો ગ્રામ લોટ લેવાનો ઘઉંનો, બસોથી અઢીસો ગ્રામ ગોળ લેવાનો અને બસો ગ્રામ આ પાન લેવાના. બસો ગ્રામની અટકર ના આવે તો બે ખોબા લઈ લેવાના, એટલે વાર્તા પૂરી થઈ ગઈ. એકદમ મિક્સરમાં હે ને કઢી જેવું બનાવીને પછી લોટમાં બાંધી ગળ નાખી અને લાડુડિયા બનાવી લેવાના, ખાઈ જાય. ગોળ હોય ને ભેગો એટલે ખાઈ જ જાય. તો આ રીતનું એને હવાર હાંજ એમ એકથી બે દી તમે કરશો ને એટલે ડોક્ટરની દવાની પણ જરૂર પડી નહીં. આ વસ્તુ એટલી તાકાતવાળી છે. અને આનો બીજો તમને ઉપાય ચિંતાડું કે તમને હાથ પગમાં લાગી ગયું હોય ને હોજો આવી ગયો હોય તો મિત્રો આનું શું કરવાનું છે કે આવડ લેવાની છે અને ખાટી આંબલી લેવાની છે. આ માણસને ભેગું કાયમ આવીએ, પશુને ક્યાંય હોજો આવી ગયો તો હાલીએ અને માણસને હાલીએ. આ આવડના બે મુઠ્ઠી પાન લેવાના છે, બે મુઠ્ઠી આંબલીના પાન લેવાના છે. વાટી એકદમ મસ્ત પેસ્ટ બનાવી અને જ્યાં હોજો આવી ગયો એને તમારે લગાડી દેવાનું. બે થી ત્રણ દીમાં હોજો ગાયબ થઈ જાય. તો મિત્રો આવી દિવ્ય ઔષધિ આપણા જ ખેતરના હેઠે પાડે થતી હોય અથવા તો આપણા ગામની હિમમાં થતી હોય, હેઠે પાડે ના હોય, લગભગ રોડને કાંઠે તમને આ ઝાડવું જોવા મળે. આ ઔષધિ એવી છે, આ દિવ્ય ઔષધિ છે. આ કેટલી જગ્યાએ આના ઉપયોગ થાય છે પણ એ તમને આગળ આગળ આપણી ચેનલની અંદર આવા વિડીયો મળતા રહે. અને આ વિડીયોમાં તમને ઘણો બધો બકવાસ સાંભળવા મળ્યો હતો એ માટે માફી, પણ આ વસ્તુ છે કામની. હજી તમને એકવાર નજીકથી દેખાડી દઉં કે નોટ કરી લેજો.
આ ફૂલ છે, આ ડેડવા છે, આ પાંદડા છે ને આ એની હિંગુ છે. તો મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયો તમને સો ટકા ગમ્યો હશે, કેમ કે આપણું પશુને પેટની કબજિયાત હોય ને એટલે દૂધ ઉપર આની અસર જોરદાર પડે. અને અત્યારે ઉનાળાની સિઝનમાં દૂધના ભાવ પણ વધારે હોય અને એક પશુ એક લીટર દૂધ ઓછું કરે ને એટલે આપણો મગજ છનનન થઈ જાય. એટલા માટે આ ગમે ત્યાંથી ગોતી અને રહી એમ થાય કે અમુક ઋતુમાં ના જડતી હોય તો આના ફૂલ દસમો ભાગ અને પાંદડા વધારે પડતા પાંદડા અને એમાં અમુક ટકા ફૂલ રાખી તમારે છાંયણે હૂકવી, ભૂકી કરી એક બહેણી ભરી મૂકો અને બહેણીમાંથી ત્રણ ત્રણ ચમચી ભરી અને ઈ ગોળ અને લોટ એ લાડવો બનાવીને દઈ દો તોય પણ હાલે. લીલી ના જડે તો કઈ નહીં, હુકી આની પેસ્ટ બનાવવામાં પણ મસ્ત હાલીએ. તો આજની આપણો ટોપિક હતો આ. આવજો બધા મિત્રોને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર. પસંદ વિડીયો એવું હોય તો લાઈક કરી દેજો.